નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR તાલુકા મથક દેવળીયા તલવણી ગામના કુલ ચાર મંદિર અને એક પૂજારીના ઘરને તસ્કરોએ ટાર્ગેટ બનાવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ તરણેતર મેળાના બંદોબસ્તમાં વ્યસ્ત હોય તસ્કરોનો માર્ગ મોકળો. લખતર તાલુકાના દેવળિયા ગામના શિવ મંદિર, નાગદેવતા મંદિર, પૂજારીના ઘરમાં, તલવણી શક્તિ માતાજી મંદિર, લખતર તપસ્વી બાપુની દેરીના વિજય હનુમાનજી મંદિર અને શિયાણી દરવાજા પાસે આવેલ બાપા સીતારામની મઢુલી એમ કુલ પાંચ જગ્યાએ ને તસ્કરોએ ટાર્ગેટ બનાવ્યો હતો. તસ્કરો પાસે જાણકારી હોવી જોઈએ કે હાલ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાનું પોલીસ તંત્ર તરણેતરના મેળામાં વ્યસ્ત છે, એટલે તેમણે દેવળિયા, તલવણી અને લખતર એમ ત્રણ ગામના ચાર ધાર્મિક સ્થળ અને દેવળિયા ગામના રામજી મંદિરના પૂજારીના ઘરને નિશાન બનાવ્યું હતું. આ અંગે પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ, પોલીસ ફરિયાદમાં જણાવ્યા મુજબ 1,81,500 રોકડ, ભગવાન માતાજીના ઘરેણાની કિંમત 1,20,200 એમ કુલ 3,01,700ના મુદ્દામાલની ચોરી થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે લખતર તપસ્વી બાપુની દેરીની ધર્માદા પેટી થોડા સમય પહેલાં ચોરી થઈ હતી. સાથે ધાંગધ્રા શીતળા માતાના મંદિરમાં પણ ચોરી થઈ હતી. તેમ છતાં તસ્કરો પોલીસ પકડની બહાર હોય તસ્કરો અવારનવાર ધાર્મિક સ્થળને જ નિશાન બનાવતા હોય શ્રદ્ધાળુ ભક્તજનોમાં હાલ રોષ અને નિરાશાની લાગણી જોવા મળી રહી છે અને લોકો દ્વારા એવું પણ જણાવવામાં આવી રહ્યું છે કે તેઓ ધાર્મિક સ્થળનો ઉદ્ધાર થાય તે માટે થઈ અને તેઓ દાન કરતા હોય છે, પરંતુ પોલીસની નિષ્ક્રિયતાના કારણે અને તે ચોરોને પકડવા માટે થઈ અને કોઈ પણ પ્રકારની સક્રિયતા નહીં દાખવતા હોય, આવા ચોરોને અવારનવાર આવા અંજામ આપવાનો મોકો મળી રહ્યો છે અને તેઓ અંજામ આપી જ રહ્યા છે.